રાજ્ય સરકાર દ્વારા મોંઘવારી ભથ્થામાં વધારાની 8 માસની તફાવત રકમ એરિયર્સ 3 હપ્તામાં પગાર સાથે ચૂકવવામાં આવશે. એનપીએસના કર્મચારીએ 10% ફાળો આપવાનો રહેશે, રાજ્ય સરકાર 14% આપશે. મોંઘવારી ભથ્થાની 8 માસની એટલે કે 1 જુલાઈ 2023થી ફેબ્રુઆરી 2024 સુધીની તફાવતની રકમ 3 હપ્તામાં પગાર સાથે ચૂકવવામાં આવશે. તદઅનુસાર જુલાઈ 2023થી સપ્ટેમ્બર 2023 સુધીની તફાવત રકમ માર્ચ 2024ના પગાર સાથે, ઓક્ટોબરથી ડિસેમ્બર 2023ની એરિયર્સની રકમ એપ્રિલ 2024ના પગાર સાથે તેમજ જાન્યુઆરી અને ફેબ્રુઆરી 2024ના મોંઘવારી ભથ્થાની એરિયર્સની રકમ મે 2024ના પગાર સાથે કર્મયોગીઓને ચૂકવાશે. મુખ્યમંત્રીએ નવી વર્ધિત પેન્શન યોજના એનપીએસમાં કર્મચારી અને રાજ્ય સરકારના ફાળા અંગે પણ એક મહત્વપૂર્ણ નિર્ણય કર્મચારીઓની માંગણીઓને પ્રતિસાદ આપતા કર્યો છે. તદઅનુસાર હવે એનપીએસ અન્વયે કર્મચારીએ 10% ફાળો ભરવાનો રહેશે અને રાજ્ય સરકાર તેની સાથે 14% ફાળો આપશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ બે મહત્વપૂર્ણ નિર્ણયો ઉપરાંત કર્મચારીઓને એલટીસી માટે 10 પ્રાપ્ત રજાની રોકડ રૂપાંતર ચૂકવણી અગાઉ છઠ્ઠા પગાર પંચના પગાર ધોરણ અનુસાર થતી હતી, તે હવેથી સાતમા પગાર પંચના સુધારેલા પગાર મુજબ ચૂકવવાનો પણ અગત્યનો નિર્ણય જાહેર કર્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આ કર્મચારી હિતકારી નિર્ણયોના અમલ અંગે નાણાં વિભાગ દ્વારા જરૂરી આદેશો કરવા અંગેની પણ સૂચનાઓ આપવામાં આવી છે. Bureau report, TV18 news.